હેલો મિત્રો, જય માતાજી, જય મા મોહની. હું છું અજય સોલંકીનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના નવ અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે નર્મદાની પરિક્રમા કરવા માટે, જેને ઉત્તરવાહિની પણ કહેવામાં આવે છે. આ વર્ષની અંદર અમારે ત્રણ વખત પરિક્રમા કરવાની છે. તો અત્યારે પહેલી પરિક્રમા અમે રાત્રે કરવા જઈએ છીએ. તો અમારાથી જેટલું બનશે એટલું કેચઅપ કરીશું. અમે લાઇટિંગ લઈ લીધી છે, કેમ કે રાત્રે ત્યાં લાઇટો હોતી નથી. લાસ્ટ યર ગયા હતા તો એટલે તૈયારી કમ્પ્લીટ છે. તમે વિડીયોની અંદર બન્યા રહેજો અને મારાથી બનશે તે તમને માહિતી આપીશું. અને જેને પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, લિંક તમને આપી દઉં છું, જલ્દીથી જાઓ સબસ્ક્રાઈબ કરો. આપણે આગળ મળીએ. જય માતાજી. અત્યારે રાતના બાર વાગ્યા છે અને અમે લોકો અત્યારે પરિક્રમા સ્ટાર્ટ કરી દીધી છે. પાછળની સાઈડ જોઈ શકો છો પબ્લિક સિટી. અને અમારા એક ભાઈ છે, યુટ્યુબર જ છે, એમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. આ એમનું નામ છે. તો ચલો આગળ આપણે જઈએ. બધી બાજુ જોઈ શકો છો અંધારું જ છે. તો આગળ જઈએ છીએ, વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, અત્યારે અમે લોકો નર્મદા માતાના જે પરિક્રમા સ્ટાર્ટ થાય છે ત્યાં નર્મદા માતાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા અમે જઈએ છીએ. પાછળની સાઈડ તમે જોઈ શકો છો ડેકોરેશન અહીંયા કર્યું છે. અને આ વખતે અમારે ત્રણ પરિક્રમા કરવાની છે. તો રાતની અંદરના વ્યૂ કેવા આવે છે, રાતની અંદર કેવી રીતના ચાલવાની મજા આવે છે, પબ્લિક સિટી કેવી છે, તમને રાત્રે બતાવીશું. અને નેક્સ્ટ વ્લોગ લાવીશું એ મોર્નિંગની અંદર લાવીશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. હવે આપણે જઈએ દર્શન કરવા. ये साला समझ नहीं आया, खाने के लिए आया है कि परिक्रमा करने के लिए आया वाला।
शाबाश बेटा, बहुत बढ़िया।
તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે ઉપર સ્ટાર્ટિંગ જે મહાદેવનું મંદિર છે ત્યાંથી અમે દર્શન કરીને અમે લોકોએ પરિક્રમા ચાલુ કરી દીધી છે. અને ઘણી બધી સેવાઓ છે, તમે જોયું સેવસન અને ચાની સુવિધા હતી અહીંયા સેવાની અંદર. તો અમે લોકોએ ચા પીધી છે અને પરિક્રમા સ્ટાર્ટ કરી દીધી છે. વિડીયોની અંદર બન્યા રહેજો, ખૂબ મજા આવશે.
નમસ્તે મિત્રો, તો હું અજય સોલંકી અને સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે હું વાત કરીશ નર્મદા પરિક્રમા વિશે. નર્મદે હર. વિશ્વમાં નર્મદા નદી એક એવી છે જેની યુગો યુગોથી પરિક્રમા કરવામાં આવે છે. અમરકંટકથી ભરૂચ સમુદ્રના સંગમ સુધી ત્રણ હજાર કિલોમીટરની સંપૂર્ણ પરિક્રમા કરવામાં ત્રણ વર્ષ, ત્રણ મહિના અને તેર દિવસનો સમય લાગે છે. પરિક્રમાવાસીઓ આ યાત્રાને અનોખી અને રેવાના રહસ્યોને સાક્ષાત્કાર ગણવામાં આવે છે.
તો ફાઇનલી મિત્રો, પરિક્રમા અમે સ્ટાર્ટ કરી દીધી છે ને પંદર વીસ મિનિટ જેવું ચાલ્યા છે. અમે પરિક્રમા તિલકવાડાથી ચાલુ કરી છે અને રેગમ ગામે અમારી પરિક્રમા પતશે. આ અમારી રાતની પરિક્રમા છે. નેક્સ્ટ ટાઈમ આવીશું તો મોર્નિંગની અંદર આવીશું અને એની અંદર ઘણું બધું તમને બતાવીશું. તો આ તમને રાતની પરિક્રમામાં સપોર્ટ આપજો, તો આપણે જલ્દીથી જલ્દી પાછા દિવસની પરિક્રમામાં આવીશું અને અમારાથી બનશે એટલું તમને જગ્યા બતાવીશું, અમારાથી બનશે એટલું તમને અહીંયાની માહિતી આપીશું. અને તમે જોઈ શકો છો પાછળની સાઈડ બધે અંધારું જ છે અને બીક તો જો કે ના લાગે, કેમ કે આજુબાજુ બધી પબ્લિસિટી ચાલુ જ છે. પરિક્રમા એટલે પબ્લિક તો ફૂલ જ છે અત્યારે બી, એટલે અત્યારે ચાલીએ છે. અને વિડીયોની અંદર સપોર્ટ કરતા રહેજો. જેને પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, હવે અવરનવર વ્લોગ આવતા રહેશે ચેનલ પર. તો આપણે ચાલીએ આગળ, આગળ મળીએ. જય માતાજી.
પૌરાણિક માન્યતા પ્રમાણે સમુદ્રમાં દબાણ નીકળેલા વિષને ગ્રહણ કરતા શિવને પરસેવો થયો હતો. આ પરસેવાએ નદીનું ગ્રહણ કર્યું એ આ નર્મદા નદી. તેથી નર્મદા નદીને શિવની પુત્રી પણ કહેવામાં આવે છે.
આવું ધાર્મિક મહત્ત્વ ધરાવતી નર્મદા નદીની પરિક્રમા કરતાં ત્રણ વર્ષ, ત્રણ મહિના અને તેર દિવસનો સમય લાગે છે. તે દરેક ભક્તો માટે શક્ય હોતું નથી. માટે આજે હું તમને એવી નર્મદા પરિક્રમા વિશે વાત કરી રહ્યો છું જે પરિક્રમા કરતાં ફક્ત એક દિવસનો સમય લાગે છે અને એનું અંતર બાવીસ કિલોમીટર છે. અને કહેવાય છે કે આ પરિક્રમા ત્રણ વખત કરવાથી સંપૂર્ણ નર્મદા પરિક્રમા કરી એ બરાબર કહેવામાં આવે છે. તો મિત્રો, જેને પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જાઓ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારા અવનવા વીડિયો તમને મળતા રહેશે. તો સૌથી પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું તમને આગળની માહિતી પછી આપું.
તો મિત્રો, અહીંયા થોડાક થોડાક ડિસ્ટન્સે સેવાઓનું આયોજન કર્યું છે. અત્યારે અમે ગરમા ગરમ ઢોકળા ખાધા છે, ખૂબ મજા આવી. કેવું લાગ્યું? ઢોકળા કેવા હતા?
જોરદાર જોરદાર, મસ્ત.
ઘણી બધી અહીંયા આગળ સેવાઓ છે. રાતની અંદર બી આવો તમે, દિવસની અંદર આવો, ઘણી બધી સેવાઓ મળશે. પાણી છે અને તમે જે પરિક્રમા કરતી વખતે જે તમારો સામાન લઈને આવો છો તો જે જરૂરિયાત હોય એ જ સામાન લઈને પરિક્રમા કરવા નીકળજો. બીજો બધો સામાન ત્યાં પરિક્રમા સ્ટાર્ટ કરતાં પહેલાં જ મૂકી દેજો, કેમ કે પાણીથી લઈ ચા નાસ્તા લઈ તે બધી સેવાઓ અહીંયા મળશે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. આગળ ઘણું બધું જ જોવાનું બાકી છે, તો આપણે આગળ મળીએ. જય માતાજી.
તો મિત્રો, હું વાત કરી રહ્યો છું ઉત્તરવાહિનીમાં નર્મદા પરિક્રમા વિશે. આ પરિક્રમા ચૈતર સુદ એકમથી ચૈતર વદ અમાસ સુધી પગપાળા ચાલીને કરવામાં આવે છે. આ એક મહિના દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો પદયાત્રા કરી ધન્ય થાય છે.
તો ફાઇનલી મિત્રો, રસ્તાની અંદર ઘણા બધા માતાજીના મહાદેવના મંદિરો આવે છે. દર્શન કરતાં કરતાં અમે લોકો ફાઇનલી જે નર્મદા માતાની નદીની જે પરિક્રમા કરવાની છે, હવે નર્મદા નદીની કોર્નરે કોર્નર એટલે કિનારે જે ચાલવાનું છે, અહીંયાથી નીચે છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો, ખૂબ મજા આવશે. જય માતાજી.
શ્રદ્ધાળુઓનું માનવું છે કે આજે પણ ચૈતર માસમાં રોજ માર્કંડેય ઋષિ રામપુરા મકોડી ઘાટથી પરિક્રમા કરે છે. હિન્દુ ધર્મના શાસ્ત્રો પ્રમાણે જ્યારે પણ પ્રવાહ ઉત્તર દિશા તરફ વહે ત્યારે તે પ્રવાહને ઉત્તરવાહિની તરીકે ઓળખાય છે.
તો મિત્રો, ધીરે ધીરે ચાલીએ છે, વિડીયોની અંદર બન્યા રહેજો. હજુ અમારે નદી ક્રોસ કરવાનો આગળ એક પોઈન્ટ છે, ત્યાંથી અમારે નદી ક્રોસ કરીને નાવડીમાં બેસીને જવાનું છે. એ આગળની સાઈડ છે. તો અત્યારે થોડા થોડી વખત આરામ કર્યો અને પાછા ચાલવાનું ચાલુ કરી દીધું છે. વિડીયોની અંદર બન્યા રહેજો, આગળ મળીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા અમુક એવો પોઈન્ટ બનાવ્યા છે, તે માછલીઓ ઘણી બધી સંખ્યાની અંદર છે. તથા માછલીઓને ખવડાવવા માટે મમરા છે, ધાણી છે વગેરે જે વસ્તુ મળે છે. તો તમે દિવસે આવો કે રાત્રે આવો, માછલીઓને ખવડાવજો.
અમે બધા વિડીયો આપતા નહીં અમારો.
કેટલા છે ટિકિટના?
ત્રીસ.
સિંગલના કે આવવા જવાના?
સિંગલ પહેલા, પાછો તું આવવાનો જ નહીં. તો મિત્રો, પરિક્રમા અહીંયા વચ્ચે અમે અટકાવી છે, કેમ કે હવે અહીંયાથી અમારે જવાનું છે નદી ક્રોસ કરીને સામે. તો અહીંયા અમને અમે નાવડીનો રાહ જોઈએ છે.
તો અમે આવી ગયા છે નર્મદા પરિક્રમા કરવા માટે. તમને આગળ ખબર પડી જ ગઈ હશે. તો અહીંયા હવે અહીંયાથી અમારે સામે જવાનું છે નાવડીમાં બેસીને. તો અહીંયાથી નીકળીશું. અમારા મિત્રો થોડાક પાછળ રહી ગયા છે, એમની રાહ જોઈ રહ્યા છે. અમારા વડીલો, અમારા ભુવાજી, તો એમની રાહ જોઈ રહ્યા છે. તો એ જ્યારે આવશે ત્યાંથી અમે આગળ નીકળીશું. ત્યાં લગીને અમારા વિડીયોને જોતા રહો.
રોમ રોમ.
રોમ રોમ સારિયાનું.
वाह, क्या सीन है।
કેવું પરિક્રમા કરવા આવ્યા છે ભાઈ? થાકી ગયા છો તમે?
સહેજ બી નહીં, માતાજીની કૃપા છે.
મજા આવે છે ને પરિક્રમા કરવાની?
બહુ જ મજા આવે છે.
ચિંટુભાઈ, તમે થાકી ગયા?
સહેજે નહીં.
થાકીને ટૂસ થઈ ગયો મેં તો. તો મિત્રો, હવે અમે અત્યારે નાવડીમાં બેસવા જઈ રહ્યા છે અને અમારે દસ જણ છે. ટિકિટ લઈ લીધી છે. પર પર્સનના ત્રીસ રૂપિયા ચાર્જિસ છે. તો અમે લોકો નાવડીમાં જઈશું. તમને પાછળનો વ્યૂ બતાવું.
અમે આવી ગયા છે નર્મદા નદીના સામેના કિનારે. હવે જઈ રહ્યા છે અમે, ગામનું નામ નહીં ખબર.
તો મિત્રો, અમે લોકો અહીંયાથી આવી ગયા છે નદીના સામેના કિનારે નાવડીમાં બેસીને. હવે અમે લોકો આગળ જઈશું. અહીંયા એક ઘાટ છે, ઘાટથી અમે લોકો ઉપર ચડીને આગળ જઈશું.
હવાનો નાસ્તો, કોરો નાસ્તો વળ્યો આગળ કેવો.
આઈસ્ક્રીમ ખાવ છો ભાઈ? હવારો ત્રણ વાગ્યા છે, આઈસ્ક્રીમ ખાવ છો તમે?
હા, એટલે અમારે ડાયટ પર ચાલુ છે.
This is very very sweet snacks.
તો મિત્રો, ફાઇનલી અમે લોકો નદીની સામેની સાઈડ આવી ગયા છે અને તમે જુઓ, અમે લોકો શેરડીનો રસ પીને કમ્પ્લીટ પાછા રેડી થઈ ગયા છે, કેમ કે અમારી ઓલમોસ્ટ અડધી પરિક્રમા પૂરી થઈ ગઈ છે. એટલે હવે અમે લોકો અહીંયાથી જઈએ છીએ સામેની સાઈડ. પરિક્રમા અમારી કન્ટિન્યુ છે અને ઘણી બધી સેવા આવે છે ચા નાસ્તાની. તો વિડીયોની અંદર બન્યા રહો.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે લોકો કોલ્ડ ડ્રિંક પીને રેડી થઈ ગયા છે અને ઓલમોસ્ટ અમારી પરિક્રમા અત્યારે પતવાઈ છે. અત્યારે વાગ્યા છે સવારના ચાર, બાર વાગે અમે પરિક્રમા સ્ટાર્ટ કરી હતી. અત્યારે હજુ અમારે પાછી નદી ક્રોસ કરવાની છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, અમે લોકો અત્યારે રિટર્ન થઈ રહ્યા છે. અત્યારે અમે લોકો રેવા સેતુના માર્ગ ઉપર છે અને અમારી પાછળ અત્યારે તમે જોઈ શકો છો નર્મદા નદી અહીંયાથી જાય છે પાછળની સાઈડ. વિડીયોમાં અત્યાર સુધી બન્યા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે અમે લોકો રિટર્ન થઈએ છીએ, થોડોક જ બાકી છે એટલે અમે લોકો અહીંયાથી હવે અમારા અમુક ફ્રેન્ડ્સ આગળ છે, બીજા પાછળ છે. વિડીયોની અંદર બન્યા રહો. ટૂંક જ સમયની અંદર બ્લોગ એન્ડ થશે, તો આપણે આગળ મળીએ. જય માતાજી.
તો ફાઇનલી મિત્રો, વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ આપણે. તો અમે લોકોએ જ્યાં પરિક્રમા સ્ટાર્ટ કરી હતી ત્યાં અમે પહોંચી ગયા છે. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનની અંદર બતાવજો, અને વ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે નેક્સ્ટ પરિક્રમા મોર્નિંગની અંદર કરીશું. તો આપણે મળીએ છીએ નેક્સ્ટ પરિક્રમામાં. ત્યાં સુધી આ પરિક્રમાને ખૂબ સારો એવો તમારો પ્રેમ બતાવજો. આપણે મળીએ આગળના વ્લોગમાં. જય માતાજી.